અમદાવાદ મેઘાણીનગર પ્લેન ક્રેશ દુર્ઘટનામાં ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી સહિત બસો એકતાલીસ મુસાફરોના મોત, એકનો ચમત્કારિક બચાવ. અમદાવાદ પ્લેન ક્રેશમાં બસો નેવુંના મોતની આશંકા. ગુરુવારે બપોરે અમદાવાદમાં એર ઇન્ડિયાનું બોઇંગ સાતસો સત્યાસી ડ્રીમલાઇનર વિમાન ક્રેશ થયું. તેમાં બાર ક્રૂ મેમ્બર સહિત બસો બેતાલીસ લોકો સવાર હતા. અત્યાર સુધીમાં ફક્ત એક જ વ્યક્તિનો આ દુર્ઘટનામાં ચમત્કારિક બચાવ થયો છે. બાકીના બધાના મોત થયા છે. સમાચાર એજન્સી એએનઆઈએ પોલીસ કમિશનરને ટાંકીને જણાવ્યું હતું કે ભારતીય મૂળના બ્રિટિશ નાગરિક રમેશ વિશ્વાસકુમાર, જે વિમાનની સીટ નંબર અગિયાર એ પર બેઠેલા હતા, તે અકસ્માતમાં બચી ગયા હતા. તેમનો વીડિયો પણ સામે આવ્યો છે. અગાઉ એમ કહેવામાં આવ્યું હતું કે વિમાનમાં સવાર તમામ લોકોના મોત થયા હતા. એર ઇન્ડિયાની flight number A I one seven one અમદાવાદથી લંડન જઈ રહી હતી, જેમાં કુલ બસો ત્રીસ મુસાફરો હતો, જેમાં એકસો ઓગણસિત્તેર ભારતીય, ત્રેપન બ્રિટિશ અને સાત પોર્ટુગીઝ અને કેનેડિયન નાગરિકનો સમાવેશ થાય છે. બાકીના બાર ક્રૂ મેમ્બર હતા. જ્યાં પ્લેન ક્રેશ થયું તે મેડિકલ હોસ્ટેલના પચાસ ઇન્ટર્ન ડોક્ટર સહિત સ્ટાફના મોત થયા છે. કમલેશ સિંધી, HIMMATNAGAR KHABAR ન્યૂઝ, અમદાવાદ. આપની આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે HIMMATNAGAR KHABAR ન્યૂઝને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.